નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં આરોગ્ય વિભાગ આવ્યું ફરી એકવાર એક્શનમાં. વડોદરા શહેરના કુણાલ ચાર રસ્તા પાસે આવેલા ખાવા પીવાની લારીઓ પર આરોગ્ય વિભાગનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આરોગ્ય વિભાગ દ્વારા પાવભાજીની લારી તથા મંચુરિયમની લારીઓ અને આઈસ્ક્રીમની દુકાનોમાં આરોગ્ય વિભાગની તપાસ હાથ ધરવામાં આવી. અમુક જગ્યાએ લારીઓ પર લાયસન્સ ચેક કરવામાં આવ્યા, સાથે અનેક લારીઓનો ધંધો બંધ કરવાનો પણ આદેશ આપવામાં આવ્યો, જેમાં વધુ માહિતી ફૂડ ઓફિસર મંગુભાઈ રાઠવાએ મીડિયા સમક્ષ આપી હતી. વડોદરા મહાનગરપાલિકા ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા કુણાલ ચાર રસ્તા પાસે ખાણીપીણીની વગર લાયસન્સના લારી ધારકોની લારીઓ તથા દુકાનો બંધ કરાવી અને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકા ફૂડ વિભાગ ડિપાર્ટમેન્ટ દ્વારા ફૂડ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સાથે વડોદરા શહેરના કુણાલ ચાર રસ્તા પાસે આવેલી ખાણીપીણીની વગર લાયસન્સની 10થી 15 લારીઓ તથા ધાબા બંધ કરવામાં આવ્યા હતા. સાથે સાથે ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા ખાણીપીણીની લારીઓનું ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ચાઇનીઝની લારી પર કલર મિક્સિંગ કર્યા હોવાના કારણે તેનો નાશ કરવામાં સાથે સાથે પાણીપુરીની લારી ઉપર પાણીનો પણ નાશ કરવામાં આવ્યો. કુણાલ ચાર રસ્તા પાસે આવેલી તમામ ખાણીપીણીની લારીઓ તથા કોમ્પ્લેક્સમાં આવેલી પાણીપીની દુકાનોમાંનો લાયસન્સ ચેકિંગ કરવામાં આવ્યું હતું, જે લાયસન્સ વગરની દુકાનો, ખાણીપીણીની દુકાનો બંધ કરાવી હતી. ચેકિંગ હાથ ધરાયું હતું.
આજે ડેઝિગ્નેટેડ ઓફિસર સાહેબની સૂચના મુજબ કુનાલ ચાર રસ્તા ગોત્રી વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે.
કયા પ્રકારનું ચેકિંગ કરવામાં આવ્યું છે? કઈ કઈ જગ્યા પર ચેક કરવામાં આવ્યું છે?
લાયસન્સ ઓબ્લિક રજિસ્ટ્રેશન છે કે નહીં અને એ શેડ્યુલ 4નું પાલન કરે છે કે નહીં એ અંદર ચેકિંગ કરવામાં આવે છે.
અત્યારે કઈ જગ્યા જે તમે તપાસ કરી છે એની અંદર શું શું મળ્યું?
અહીંયા કુનાલ ચાર રસ્તા જ આવ્યા છે, એમાં જે લાયસન્સ નહીં હોય એ લોકોને ધંધો બંધ કરી દેવાનો.
બીજું સામાન્ય બધું જે લોકોને કંઈક નીકળ્યું છે તો જે કંઈ ખાદ્ય
સામાન તો અમે તો ફૂડ ડિપાર્ટમેન્ટમાંથી આવ્યા છે, ધંધો બંધ કરાવી દીધો. સામાન માટે તો દબાણ.
અને કંઈ ખાદ્ય પદાર્થ જે ચેક કર્યું છે કે પાવભાજીમાંથી કંઈ મળ્યું છે વસ્તુ?
પાવભાજી એમાં કલર નાખેલો હતો એ નાશ કરાવી દીધો.
Subscribe now and press the bell icon. Never miss an update.